1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ રજૂ કરશે. ત્યારે આ બજેટમાં દેશના અનેક લોકો સરકાર પાસે અનેક આશા અપેક્ષા રાખીને બેઠા છે. ત્યારે દેશની ગૃહિણીઓ પણ રસોડાના બજેટમાં રાહત મળે તેવી આશા રાખી રહી છે. આવા જ એક ગૃહિણી છે અમદાવાદના જાગૃતિબેન, જે છેલ્લા 27 વર્ષથી શહેરમાં પોતાના પતિ અને દીકરી સાથે રહે છે. તેમની આશા છે કે સરકારે મોંઘવારી ઉપર કાબુ મેળવવા પ્રયાસ કરવો જોઈએ, કેમ કે સતત મોંઘવારીને કારણે તેઓ આજ સુધી ભાડાના મકાનમાં જ રહે છે. ત્યારે આશા રાખીએ કે કેન્દ્ર સરકાર બજેટમાં મોંઘવારીમાંથી રાહતની સૌથી મોટી જાહેરાત કરે.
કેન્દ્ર સરકારનું બજેટ સર્વસમાવેશી હોય તે પ્રકારની અપેક્ષા દરેક વર્ગ કરી રહ્યું છે. ખાસ કરીને ગૃહિણીઓની જે અપેક્ષાઓ છે તે પણ વધુ જોવા મળી રહી છે, કારણ કે ગૃહિણીઓ છે કે જે પોતાના ઘરનું બજેટ ચલાવતી હોય છે અને આ કેન્દ્ર સરકારના બજેટથી ગૃહિણીઓના બજેટ ઉપર શું અસર પડશે એ આશા અને અપેક્ષાઓ ગૃહિણીઓ કેન્દ્ર સરકારથી લગાવીને બેઠી છે. અમદાવાદના જાગૃતિબેન આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે આ બજેટથી એમની શું આશાઓ અને અપેક્ષાઓ છે. જાગૃતિબેન, આપ જણાવો, શું અપેક્ષાઓ કેન્દ્ર સરકારના બજેટથી?
અમને તો સરકારની એટલી અપેક્ષા છે કે અમારા જે નાના માણસો છે એનું ધ્યાન રાખી અને આ બજેટ બહાર પાડે. ધારો કે અમને છોકરાઓનું ભણતર છે, ગેસનો બાટલો છે અને આ અમે ભાડાના મકાનમાં રહીએ છીએ તો મકાન પણ બી અમારું પોતાનું થાય, થોડી બચત થશે તો કરીશું ને, બચત જ નહીં થાય તો ક્યાંથી કરીશું? હું આજે 27 વર્ષથી અમદાવાદમાં છું તો હું ભાડાના મકાનમાં જ રહું છું. અત્યારે મને એવી આશા છે કે મારું એક સપનાનું ઘર થાય. મારી દીકરી આજે 12 વર્ષની થઈ અને હું ભાડાના મકાનમાં ક્યાં સુધી ફરીશ? તો મને એવી આશા છે કે મારી દીકરી પોતાના ઘરમાં રહી શકે અને થોડું બજેટમાં કંઈક એ કરે સરકાર તો અમારી પોતાની ઇન્કમમાં એ થાય કે અમે બચત કરી શકીએ, અમે નાનું એવું ઘર લઈ શકીએ. તો સરકાર જોડે એવી માંગ છે કે અમને આમાં ધ્યાન રાખી અને અમારા નાના માણસોનું ધ્યાન રાખીને બજેટ બહાર પાડે. અમને
બિલકુલ, તમે સરકાર સાથે જે અપેક્ષા લગાવીને બેઠા છો કે ધ્યાન રાખે, તો કઈ કઈ રીતે ધ્યાન રાખે? મોંઘવારીમાં કાબુ લાવે, કઈ કઈ વસ્તુ રીતે?
મોંઘવારીમાં કાબુ લાવે, ગેસના બાટલો છે, દૂધમાં થોડું બહુ વધારો થઈ ગયો છે તો દૂધ છે, છોકરાઓના અભ્યાસનું, આ મેડિકલનું, આવું બધું થોડું નાનું નાનું વિચારે તો પણ બી અમારા જેવાનો એ થઈ જાય કે અમે અમારી રીતે કંઈક કરી શકીએ એમ. અમારે પગાર ધોરણ બહુ નાના છે, અમે નાના માણસો છીએ, તો નાના માણસોને ધ્યાનમાં રાખીને બજેટ બહાર પાડે એવી અપેક્ષા હું સરકાર જોડે રાખું છું.
બિલકુલ, પગારની આપે વાત કરી તો શું એમાં પણ કોઈ અપેક્ષાઓ કે પગારમાં એક તરફ વધારો થાય, અને હાલની શું પ્રકારની પરિસ્થિતિ છે, આવક જો આવે છે તો એમાં સંતુલન કઈ રીતે આપ રાખો છો?
આવક તો અત્યારે 15,000ની આસપાસ આવક આવે છે અને ખર્ચા કરવા જઈએ તો 18,000 થઈ જાય છે. પણ પછી નાનું મોટું અમે પણ બી થોડું ઘરે કામ કરી અને મેનેજ કરીએ છીએ. અમને એવું થાય કે સરકાર થોડું પગાર ધોરણમાં પણ બી એવું કરે કે નાના માણસનો પગાર વધે અને ગૃહિણીઓનું થોડી મોંઘવારી એ કરશે તો એમાં પણ બી એ થશે, તો અમારા નાના માણસ જે છે એ ઘર ચલાવવામાં એ થઈ શકશે.
બિલકુલ, તો ગૃહિણીઓની એ અપેક્ષા છે કે એક તો આવકમાં વધારો થાય અને બીજી તરફ મોંઘવારી ઘટે, જેથી ભવિષ્ય માટેની જે બચત કરવાની હોય છે એ બચત થઈ શકે અને સાથે જ જે પોતાના સપનાનું ઘર છે, કારણ કે ઘણી બધી ગૃહિણીઓ છે, ઘણા બધા પરિવાર છે કે હજી પણ તેઓ ભાડાના મકાનમાં રહે છે, એટલે સ્વાભાવિક છે કે તેઓ પોતાના એક સપનાનું ઘર પણ ઈચ્છે. એ જ આશાઓ અને અપેક્ષાઓ ગૃહિણીઓ સરકાર પાસેથી લગાવીને બેઠી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.